ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે આપણા બ્લોગિંગની શરૂઆત થાય છે દસ વાગ્યાની. બહારનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, કપડાં પણ ધોવાઈ ગયા, કચરા પોતા પણ નીચે થઈ ગયા છે. હવે અત્યારે અહીંયા ભાતનું અંધાણ રાખી દીધું છે આપણે, ઓલી બાજુ દાળ. તો ચાલો, આખો દિવસ અમે ટિફિનમાં શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વીડિયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? તો ચાલો ફટાફટ ગેસ ચાલુ કરી દઈએ અને બનાવવાની શરૂઆત કરીએ. તો ચાલો, અહીંયા અંધાણ આવે ને એટલી વારમાં આજે આપણે શાકમાં ઝીણી ઝીણી બટેકી આવે ને એનું શાક દેવાનું છે, તો એની છાલ ઉતારીએ, બરોબર? તો ચાલો, અને અંધાણ આવવા દઈએ, ઢાંકણાનું ઢાંકી દઈએ અને દાળનું પણ અંધાણ આવી જાય ને પછી આપણે દાળ બફા માટે રાખશું, બરોબર? ચાલો ફ્રેન્ડ્સ, આ બાજુ અંધાણ આવે ને એટલી વારમાં જો અહીંયા બટેકી લીધી છે, જો પણ હું હાજરી ચેક કરી લઉં પછી એને ભૂલાઈ જવાય છે, કેમ કે એક બે ટિફિન હોય ને કાલથી પહેલી તારીખથી છે, તો એની હાજરી કમ્પ્લીટ કરીએ, એમના નામ બામ લખી દઈએ જેથી વાંધો ન આવે, બરોબર? તો ચાલો એમના નામ લખી દઈએ. ગયા મહિને તો આપણે હાજરી જ નથી, કેમ કે જો હાવ ટિફિન જ નથી. આ મહિને જોઈએ હવે કેમ થાય. ખાલી પડ્યું એ બે બીજી તારીખ થઈ ગઈ તો પણ આપણે હાજરી નથી આમાં કોઈની જોયું છે ને. ચાલો હાજરી પૂરી દઈએ આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે ભાત બફાઈ ગયા છે. હવે આપણે ભાતને ઉતારી દઈશું નીચે ને દાળ વઘાર લઈશું. પછી એક કુકરમાં આપણે બટેકા બફાવા માટે રાખવાના છે. તો ચાલો ફટાફટ આપણે ભાતને નીચે ઉતારી અને દાળનો વઘાર કરીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા મસ્ત મજાની હવે દાળ ઉતરી રહી છે. ઓલી બાજુ આપણે બટેકા પણ બફાવા માટે રાખી દીધા છે. તો હવે આપણે બટેકા બફાય ને એટલી વારમાં ગ્રેવીની તૈયારી કરશું ને લોટ બાંધીએ આપણે. તો ચાલો ગ્રેવીની તૈયારી કરીએ. તો અહીંયા ટમેટા મેં કટિંગ કરી લીધા છે, આ તમે જોઈ શકો છો. ફક્ત માંડવીના પેલો ભૂકો કરી લઈએ આપણે. તો અહીંયા મિક્સર જાર લીધું છે આપણે. માંડવીના દાણાનો ભૂકો કરીએ અને પછી ટમેટાની ગ્રેવી કરશું, બરોબર? તો ચાલો ફટાફટ કરીએ ગ્રેવી.
તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાની દાળ ઉકળી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે દાળને ઉતારી લઈશું નીચે અને હવે આપણે શાકનો વઘાર કરી લઈશું. તો ચાલો ફટાફટ દાળને નીચે ઉતારી દઈએ અને શાકનો વઘાર આમાં બનાવું શાક. તો ચાલો ફટાફટ શાક બનાવીએ. તો ચાલો અહીંયા શાક વઘારવા માટે આપણે આ તેલ પણ ગરમ થવા માટે રાખી દીધું છે. હવે થોડા કેટલા મસાલા કરી લઈએ અને પછી ગ્રેવીને ગ્રેવી જ્યાં સુધી પાકી ત્યાં સુધીમાં તો કુકર પણ આપણું ઠંડુ થઈ જશે. તો ચાલો ફટાફટ આપણે વઘારીએ શાક. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા મસ્ત મજાનું આપણું આ શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો, સરસ મજાનું શાક છે, જોઈ લો છે ને, બટેકીનું શાક આપણે બનાવી દીધું છે. હવે આપણે ફટાફટ બાંધી દઈશું લોટ. તો અહીંયા મસ્ત મજાનું આપણું શાક બની ગયું છે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાનું શાક બની ગયું છે. આ તમે જોઈ શકો છો, મસ્ત મજાનું શાક છે. તો ચાલો હવે આપણે શાકને ઉતારતા દઈએ નીચે અને બનાવીએ આપણે રોટલી. પણ પહેલાં બાંધશું લોટ, બરોબર? તો ચાલો પહેલાં લોટ બાંધી દઈએ આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા ગોયણા થઈ ગયા છે, આ તમે જોઈ શકો છો. આજે પણ આપણે એંસી રોટલી છે, બરોબર? એંસી રોટલી બનાવવાની છે. તો ગોયણા બધા થઈ ગયા અને વાગી ગયા કેટલા કહું તમને? આજે તો બારમાં પાંચથી દસ જ મિનિટ બાકી છે. તમને શું લાગે કે આ સાડા બાર સુધીમાં આટલી રોટલી બની જશે? જોઈએ, ટ્રાય કરીએ. ચાલો ફટાફટ બનાવીએ, બહુ મોડું થઈ ગયું આજે તો રોટલી બનાવવામાં. શાક સુધારવામાં હોય ને તે દી વાર લાગે, એ તો નથી વાર લાગતી. આમ તો કાલે જો કઠોર હતી ને, આપણે કાલે કઠોર બનાવ્યું હતું, યાની કે વટાણાનું શાક હતું, તો એ ફટાફટ થઈ જાય. પણ શાક સુધારવાનું હોય તો અડધો કલાક માન લેવાનું, કેમ કે બે ત્રણ કિલો શાક હોય ને સુધારવાનું હોય તો વાર લાગે, બરોબર? તો ચાલો ફટાફટ બનાવીએ રોટલી. તો ચાલો ફ્રેન્ડ્સ, બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો, સરસ મજાનું બટેકીનું શાક છે, ભાત, દાળ, રોટલી, સલાડ, બધી જ વસ્તુ રખાઈ ગઈ છે. ટિફિનો પણ રાખી દીધી છે આપણે. તો ચાલો હવે આપણે ફટાફટ ભરી દઈશું ટિફિનો. ચાલો તો ટિફિનો ભરાઈને વહી ગઈ છે. અત્યારે હું ધોઈ રહી છું ટાપ. વાસણ મેં બહાર કાઢી નાખ્યા છે ઉટકવા માટે, તો ફટાફટ તાપ ધોઈ નાખીએ અને પછી આપણે જાહું વાસણ ઉટકવા માટે. કેમ કે હું છે ને થોડુંક બીજું કામ કરતી હતી એટલા હાટું થઈ અને મેં અત્યારે થોડીક મોડેકથી ટાપ થયો છે ને વાસણ બહાર કાઢી રાખ્યા છે. તો હવે એ ફટાફટ ટાપ. તો ચાલો ફ્રેન્ડ, રસોડું ધોવાઈ ગયું છે અને હવે આપણે ઉટકી રહ્યા છે વાસણ. તો આજે તો બારણે કાઢ્યા છે ચોપડીમાં, જો મસ્ત મજાનો તડકો, એમ કે તડકે ઉટકે ને તો સુકાઈ જાય એટલા હાટું થઈને. તો ચાલો હવે વાસણ ઉટકી નાખીએ. ફ્રેન્ડ, સાંજના સાડા પાંચ થઈ ગયા, આપણે ફરીથી રસોડામાં આવી ગયા છે અને અત્યારે આપણે મસ્ત મજાનું ટિફિન, સાંજનું ટિફિન બનાવી રહ્યા છે. સરસ મજાનું એક નવી જ બરોબર? મજા આવશે તમને. વિડીયો છેલ્લે સુધી જોજો. જુઓ, આ પાંચસો રૂપિયાની ખરીદી કરી, આટલી જ પાંચસો રૂપિયાની ખરીદી કરી લઈ આવ્યા છે આપણે. તો ચાલો ફટાફટ બનાવીએ આપણે સાંજનું ટિફિન. તો ચાલો હવે સાંજના ટિફિનની શરૂઆત કરી દઈશું હું ફટાફટ. પહેલાં તો હું પહેરી લઉં એપરન, પછી શરૂઆત કરી દઈએ. તો સાંજના ટિફિનમાં આજે આપણે શું બનાવવાનું ખબર તમને? મસ્ત મજાના મેગીવાળા ભાત બનાવવાના છે, પુલાવ મેગી મેગી પુલાવ બનાવવાના છે અને સાથે રતલામી સેવનું શાક બનાવવાના છે. રતલામી સેવ સેવ ટમેટાનું શાક બનાવવાના છે. વિડીયો છેલ્લે સુધી જોજો, મજા આવશે તમને. જો રતલામી સેવ અને પુલાવ માટે ચોખા છે પણ થોડાક જ હતા તો હું લઈ આવી હતી. તો બધું જ પાંચસો રૂપિયાનું છે. મેગી પણ લઈ આવી છું, આ તમે જોઈ શકો છો. તો ચાલો બનાવીએ આપણે ફટાફટ મેગી પુલાવ. તો ચાલો અહીંયા પુલાવ બનાવવા માટે પહેલાં તો આપણે અંધાણ મૂકી દીધું છે, જેથી અંધાણ આવી જાય ને પછી આપણે બનાવશું. બાકીની વસ્તુ બધી એને સાઈડમાં રાખી દઈએ, પછી આપણે જરૂર હશે ને એમ લઈશું, બરાબર? તો અત્યારે તો આપણે પહેલાં તો ભાત બનાવશું અને ટમેટા કટિંગ કરી લઈએ અને બહાર વાસણ પડ્યા છે એ લઈ આવે, કેમ કે બહાર વાસણ મેં બપોરે તડકે સુકવવા છે એ પણ લઈ આવવાના છે, અંધાણ આવી જાય છે. અને આ સિંગ ભજીયા એટલે લઈ આવ્યા કેમ કે કાલે મારે ગુવાર સિંગ ભજીયાનું શાક દેવાનું છે ને, તો પાણી પહેલાં પાળ બાંધી દેવી પડે, વળી પાછું કાલે લેવા જાવ એના કરતાં મેં કીધું લાવો દુકાનમાં જ્યાં તો લેતા આવીએ એમ કરીને આપણે લઈ આવ્યા, બરોબર? તો ચાલો આને બાંધી સાઈડમાં રાખી દઈએ. જુઓ આ બિલ પાંચસો ને સાત રૂપિયા થયા. જુઓ આટલી જ વસ્તુના વિચાર કરો તમે. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે હવે છે ને બાસમતી ચોખા પણ આપણે ધોઈને આમાં આંધણ આવી ગયું હતું એટલે નાખી દીધા. અને આમાં જ આપણે છે ને વટાણા અને બટેકા, કેમ કે આપણે પુલાવ બનાવી રહ્યા છીએ ને પુલાવમાં તો બટેકા ન આવે પણ હું નાખું છું, બરોબર? તો આમાં જ આપણે નાખી દીધા છે. તો ભાત બફાશે તો બટેકા પણ બફાઈ જશે અને વટાણા પણ સરસ મજાના બફાઈ જશે, જેથી એક્સ્ટ્રા આપણે બાફવાને, બરોબર? તો ચાલો હવે ટમેટા સુધારીએ આપણે. આને બફાવા દઈશું અને ટમેટા સુધારવાની શરૂઆત. અહીંયા હવે ભાત પણ આપણા બફાઈ ગયા છે, બરોબર? તો હવે એને ચારી લઈશું. તો જો મોટો ચારણો લીધો છે, હવે આપણે એમાં ચારી લઈશું, પછી ઠંડા થવા માટે રાખી દઈશું, બરોબર? તો આને ચારી લઈએ. અને અહીંયા મેં ટમેટા પણ સુધારી લીધા છે, પછી ટમેટાનો પણ વઘાર કરી લઈશું આપણે. પહેલાં તો ભાતને ચારી અને ઠંડા થવા માટે રાખીએ ને એટલે છૂટા છૂટા થઈ જાય મસ્ત મજાના, કેમ કે મેગી પુલાવ બનાવીને એટલે આપણે આમાં જરા કેટલું પાણી નાખશું આપણે, તો પેલામાં ભાત છે ને એ બી નીકળી જાય છે, બરોબર? ચાલો પાણી નાખાઈ ગયું છે, હવે આમાં નાખશું.
તમે જોઈ શકો છો છે ને મસ્ત મજાના જુઓ ભાત એકદમ છૂટા છૂટા બન્યા છે. તો એને થોડીક વાર આપણે પંખે રાખીએ ને તો ફટાફટ ઠંડા થઈ જાય, બરોબર? તો તો છૂટા છૂટા દાણા થઈ જાય એમ. તો પંખે રાખી આવે અને આપણે પંખો હોલમાં ચાલુ છે ને અહીંયા રાખી આવે, તો એ ઠંડા થાય ને એટલી વારમાં આપણે શાકનો વઘાર કરીએ અને પછી આનો વઘાર કરશું, પછી બનાવશું આપણે રોટલી. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ટમેટાનો વઘાર પણ થઈ ગયો છે, બરોબર? કેમ કે આજે આપણે રતલામી સેવ બનાવવાના ને, રતલામી સેવ ટમેટાનું શાક બનાવવાના. જો અહીંયા ટમેટાનો વઘાર થઈ ગયો છે. હવે થોડીક એટલી આપણે જસ્ટ અડધા ચડી પણ ગયા છે, તો થોડીક એટલી આપણે કેવી ગ્રેવી નાખશું. બાકી આપણે પુલાવ બનાવવાના ને એમાં પણ નાખશું. તો મેં ફૂલ પવાલું કર્યું હતું ગ્રેવી. હવે આજે આપણે આમાં ગરમ પાણી નાખશું, તેથી આમાં અત્યારે હું સાઈડમાં ગરમ પાણી રાખી દઉં અને શાક થઈ જાય ને તો સેવ અત્યારે ન નાખીએ, આપણે સાત વાગે નાખશું. અત્યારે તો છ વાગે છે, તો હું અત્યારે પુલાવની તૈયારી કરીશ, કેમ કે અત્યારના આપણે સેવ નાખશું તો સેવ પાણી પી જાય તો ઘાટું શાક થઈ જાય, કેમ કે આપણે તો ટિફિન દેવાનું હોય સાત વાગે ને, તો શાક બનાવી અને રાખી દઈશું. પછી એ સાત વાગે ગરમ કરશું, પછી એમાં ગરમ કરી અને પછી સેવ નાખશું, કેમ કે પછી રોટલીને એમ બનાવે ને તો બહુ મોડું થઈ જાય રોજના રોજ. એટલા હાટું થઈને વહેલું ટિફિન ચાલુ કરી દીધું. પછી એને મોડું થઈ જાય ને તો ખીજાય મને, એટલે પછી એમ કે દિવસના હે ને કારખાનાવાળાની ઉપાધિ હોય, હમણાં ટિફિન બની જાય હમણાં, અને રાતે હે ને દુકાનવાળાને હોય, કેમ કે દુકાનવાળાને હે ને વહેલું ટિફિન જોવે, એટલા હાટું થઈને તો ફટાફટ આપણે બનાવી દેવાનું હોય. તો મેં વળી કીધું ચાલો આજે તો વહેલા કરી દે, કેમ કે આજે રાજુજી હે ને મંગળવાર છે ને તો એમને નાહી ધોય તો મોડા આવતા હોય કારખાનેથી, તો વહેલા હારે કરી દેવાનું હોય. નમુ ગઈ છે ટ્યુશન એટલે સાડા છ પછી આવશે, તો કોઈ ઘરમાં હોય ને તો કોણ હેલ્પ કરાવે આપણને? એ લોકો હોય તો થોડી ઘણી હેલ્પ કરાવે ટિફિન ભરવામાં ને એમ. તો વહેલા વહેલા આપણે કરી દઈએ. ચાલો હવે આમાં ગરમ પાણી રાખીએ. તો આ તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાનું આપણું આ શાક હવે ઉકળી ગયું. આપણે જે પાણી નાખ્યું ને એ પણ ઉકળી ગયું, બરોબર? ગરમ પાણી નાખ્યું હતું એટલે થોડીક વાર આને હે હવે આપણે આ બાજુ રાખી દઈશું, કેમ કે સાડા છ જેવા થવા આવ્યું છે, સાડા છ માં પાંચ દસ મિનિટ બાકી છે. તો હવે આપણે બનાવીએ મેગી. તો આ તો પહેલાંને આ બાજુ ઉતારી અને ઢાંકીને રાખી દઈશું. ફરીથી આપણે ઉકાળશું જ્યારે આપણે સેવ નાખશું ને ત્યારે, બરોબર? તો ચાલો આ ગેસ ઉપર ઉતારી દઈએ અને ઢાંકી અને રાખી દઈશું આપણે. તો અહીંયા આપણે બનાવવાની છે મેગી. તો ચાલો અહીંયા આપણે હવે ઢાંકણ ઢાંકી દીધું છે તપેલાને. હવે મેગી તો આપણે સિમ્પલ રીતના જ બનાવવાની છે અત્યારે તો, કેમ કે આપણે પુલાવનો વઘાર કરશું ને એમાં આપણે મેગી નાખવાની છે આજે તો. તો ચાલો સિમ્પલ રીતના આપણે મેગી બનાવી દઈશું. તો પહેલાં નાખશું તેલ.
મસ્ત મજાની રાઈવાળી મેગી તમે ક્યારે બનાવી? સરસ લાગે વઘાર કરેલી મેગી બી. હવે એમાં નાખી હિંગ અને પાણીનો વઘાર કરી. તો ત્રણ મેગી છે એટલે આપણે ત્રણ ગ્લાસ પાણી નાખશું, બરોબર? તો ચાલો હવે પાણીને ઉકળવા દઈશું આપણે. થોડાક મસાલા કરશું, એમાં હળદર, મરચું નાખશું, બરોબર? તો જો અહીંયા આપણે ત્રણ પેકેટ મેગી લીધા છે લસણ ડુંગળી વગરના, બરોબર? ત્રણ પેકેટ છે લસણ ડુંગળી વગરના આપણે લીધા છે. તો હવે એને તોડી નાખશું આપણે, એક થાળીમાં કાઢી લઈશું બધી મેગી, બરોબર? તો કટિંગ કરી દઈએ અને માં ચોટલો બી નીકળી ગયો જુઓ, પણ પછી બાંધશું એને. પહેલાં હવે મેગી તોડીને એટલે હવે જો એનું કાંઈ નથી કરવું. જો પૂંછડું નીકળી ગયું, જુઓ આ જેન મેગી આવે, બરોબર? તો ચાલો અહીંયા ત્રણેય પેકેટ આપણે તોડી લીધા છે. હવે અને વચ્ચેથી હે ને થોડા અડધા અડધા આપણે ભાગ કરી દઈશું, કેમ કે આપણે ભાતમાં નાખવાની છે ને એટલા હાટું થઈને. અહીંયા મેગીનો પણ આપણે કટિંગ કરી લીધી છે, યાની કે નાના નાના ટુકડા કરી લીધા. જુઓ પાણી પણ ઉકળી ગયું ને, હવે આપણે એમાં નાખી દઈશું મેગી, બરોબર? તો ચાલો હવે મેગી આપણે નાખી દઈએ. આમાં અત્યારે આપણે મસાલો નથી નાખવાનો, જે મેગીમાંથી મસાલો આવે ને એ નથી નાખવાનો, એ આપણે પુલાવ બનાવશું ને ત્યારે નાખશું, બરોબર? જેથી પુલાવમાં અને મેગીમાં બેમાં મસ્ત ટેસ્ટ આવે, એટલા હાટું થઈને આપણે અત્યારે આમાં નથી નાખ્યું. હવે આને ફેરવી અને હવે મેગી બનવા દઈશું આપણે, બરોબર? ચાલો મેગી બને ત્યાં સુધી આપણે રાહ જોઈએ, પછી પુલાવ બનાવીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે મેગીવાળા ભાત બનાવવા માટે જો અહીંયા ભાત ઠંડા થઈ ગયા છે, મેગી પણ બની ગઈ છે. તો હવે આપણે બનાવવાની શરૂઆત કરશું, બરોબર? જો અહીંયા વેજીટેબલ આપણે સુધારી લીધા છે, કોબી છે, પનીર, કેપ્સિકમ, મરચાં અને ગાજર, બરોબર? તો ચાલો હવે ફટાફટ વઘાર કરીએ.
તો ચાલો, અહીંયા તેલ નાખી દીધું છે આપણે. હવે તેલ ગરમ થવા દઈશું આપણે. તો ચાલો, અહીંયા સરસ મજાના બધા વેજીટેબલ સતરાઈ ગયા છે. આપણે ગ્રેવી પણ નાખી દીધી છે, વેજીટેબલને પણ સાતરી દીધા. હવે જુઓ, આ મસાલા છે એ બધા નાખી દઈશું. આમાં બધા જ મસાલા આપણે કરેલા છે, બરાબર? તો એ હવે સરસ મજાના આપણે સાતળી દઈશું, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે નાખી દઈશું આમાં મેગી, બરોબર? મેગી નખાઈ ગઈ છે, હવે મિક્સ કરશું.
અમુકમાં એને પાસવર્ડ આઠ હોય ને અમુકમાં નવ હોય એટલે. પપ્પાના મોબાઈલમાં એકથી આઠ.
હવે આ પુલાવ નાખી દઈશું આપણે. લે, અહીંયા તો નાનું પડે, આગળથી લેવું પડશે. આ મોટો ટબ છે એટલે થોડુંક અઘરું પડે, બરોબર? ચાલો, હવે ફેરવી દઈશું આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા મસ્ત મજાના મેગીવાળા પુલાવ બનીને તૈયાર થઈ ગયા છે. આ તમે જોઈ શકો છો, સરસ મજાના મેગીવાળા પુલાવ બની ગયા છે. હવે આને આપણે નીચે ઉતારી દઈશું. આમાં બધી જ વસ્તુ આપણે નાખેલી છે, બરોબર? જે મેગી મસાલો હતો ને એ પણ આપણે નાખી દીધો, કોથમીર પણ નખાઈ ગઈ છે. તો ચાલો, હવે આને નીચે ઉતારી લઈએ અને બાંધી દઈએ આપણે લોટ, કેમ કે આજે ટિફિન લેવા બીજા ભાઈ આવવાના છે, તો એ વહેલા આવી જાય તો આપણે ફટાફટ એમને ટિફિન દઈ દેવું પડે ને, એટલા હાટો થઈને. તો ચાલો, ફટાફટ આપણે હવે આને નીચે ઉતારી અને બાંધી દઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. અહીંયા મસ્ત મજાના મેગીવાળા ભાત છે, આ તમે જોઈ શકો છો. સરસ મજાના મેગીવાળા પુલાવ બનાવેલા છે આપણે. અહીંયા રતલામી સેવનું શાક છે, સેવ ટમેટાનું શાક, બરોબર? ને આ છે રોટલી. તો ચાલો, સાંજના ટિફિનમાં આપણે બનાવેલો છે મેગી પુલાવ, રતલામી સેવનું શાક ને રોટલી. તો ચાલો, હવે આપણે ભરી દઈશું ટિફિન, કેમ કે ટિફિન લેવા માટે આવી ગયા છે ને, એટલા હાટુ થઈને આપણે સાડા સાત થઈ ગયા છે, તો હવે આપણે ટિફિન ભરી દઈએ.